સુરેશ_જોષી, ગુજરાતી સમીક્ષાના પ્રણેતા. ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાનો સૂત્રપાત કરનારા અને સમીક્ષાને નવી દિશા તથા દૃષ્ટિ પ્રદાન કરનારા સાહિત્યકારોમાં સુરેશ જોષીનું નામ અગ્રણી છે. એક સર્જક અને સમીક્ષક તરીકે તેમણે ગુજરાતી સાહિત્યને વિશ્વ સાહિત્યના મંચ પર સ્થાપિત કરવાની મહત્વાકાંક્ષા રાખી. તેમની સમીક્ષાએ માત્ર સાહિત્યિક રુચિને પરિષ્કૃત જ ન કરી, પરંતુ સર્જનાત્મક વાતાવરણને પોષવામાં પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું. તેમના લેખનમાં પરંપરાગત સીમાઓને તોડવાની તીવ્ર ઇચ્છા અને પાશ્ચાત્ય તથા ભારતીય ચિંતનનો સમન્વય સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. આ લેખ તેમના સમીક્ષક વ્યક્તિત્વ, તેમના વિચારો, તેમની સમીક્ષા પદ્ધતિ અને તેમના યોગદાન પર વિસ્તૃત ચર્ચા કરે છે. 1. સુરેશ_જોષી, જીવન પરિચય. સુરેશ જોષીનો જન્મ 30 મે 1921ના રોજ ગુજરાતના બારડોલી તાલુકાના વાલોદ ગામમાં થયો. તેમનું બાળપણ સોનગઢમાં વીત્યું. 1943માં તેમણે મુંબઈની એલ્ફિન્સ્ટન કોલેજમાંથી બી.એ. અને 1945માં એમ.એ.ની ડિગ્રી પ્રાપ્ત કરી. શરૂઆતમાં તેમણે કરાચીની ડી.જે. સિંધ કોલેજમાં અધ્યાપન કર્યું. 1947માં સ્વતંત્રતા પ્રાપ્તિ પછી તેઓ ગુજરાતના વલ્લભ વિદ્યાનગરના વિઠ્ઠલભાઈ પટેલ મહાવિદ્યાલયમાં પ્રાધ્યાપક બન્યા. 1951ની તેમણે વડોદરાની એમ.એસ. યુનિવર્સિટીના ગુજરાતી વિભાગમાં વ્યાખ્યાતા, પ્રોફેસર અને વિભાગાધ્યક્ષ તરીકે કાર્ય કર્યું. 1981માં તેઓ નિવૃત્ત થયા. તેમને નર્મદ સુવર્ણચંદ્રક, રણજિતરામ સુવર્ણચંદ્રક 1971 જેવા પુરસ્કારો પ્રાપ્ત થયા. પરંતુ 1983માં સાહિત્ય અકાદમી, દિલ્હી દ્વારા આપવામાં આવેલો પુરસ્કાર તેમણે અસ્વીકાર કર્યો. ફાલ્ગુની, વાણી, મનીષા, ક્ષિતિજ, ઉહાપોહ, એતદ્ જેવા સાહિત્યિક સામયિકોના સંપાદક તરીકે પણ તેમણે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. 6 સપ્ટેમ્બર 1986ના રોજ કિડની રોગ અને હૃદયરોગના કારણે નડિયાદની એક હોસ્પિટલમાં તેમનું નિધન થયું. 2. સાહિત્યિક વ્યક્તિત્વનું ઘડતર. સુરેશ જોષીનું સાહિત્યિક વ્યક્તિત્વ અનેક પરિબળોનું પરિણામ હતું. દક્ષિણ ગુજરાતના સોનગઢ વ્યારાના વન્ય વિસ્તારોમાં વિતાવેલું બાળપણ, પરિવારમાં વારંવાર થતા મૃત્યુઓની તેમના બાળમાનસ પર ઊંડી અસર અને મુંબઈમાં શિક્ષણ દરમિયાન મહાનગરનો પ્રત્યક્ષ અનુભવ તેમના વ્યક્તિત્વને આકાર આપવામાં મહત્વપૂર્ણ રહ્યા. શરૂઆતમાં પ્રાચીન ભારતીય તત્વજ્ઞાન અને રવીન્દ્રનાથ ટાગોરનો અસાધારણ પ્રભાવ તેમના લેખનમાં જોવા મળ્યો. બાદમાં યુરોપ અને અમેરિકાના સર્જકો, વિચારકો અને અસ્તિત્વવાદી ચિંતને તેમના વિચાર અને સંવેદના જગતમાં ક્રાંતિકારી પરિવર્તન લાવ્યું. તેમના સાહિત્યિક વ્યક્તિત્વના નિર્માણમાં મુંબઈના મિત્રો રસિક શાહ અને જયંત પારેખ, સાથે જ 1950માં વડોદરામાં સ્થપાયેલી ફાઇન આર્ટ્સ ફેકલ્ટીએ પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી. તેમના માધ્યમથી સાહિત્યને અન્ય વિદ્યાઓના સંદર્ભમાં જોવાની નવી દૃષ્ટિ વિકસી. શાળા જીવન દરમિયાન જ રવીન્દ્રનાથ ટાગોરની કવિતાઓથી તેમનો પરિચય થયો જેના પરિણામે તેમણે બાંગ્લા ભાષા શીખી અને ટાગોરની કવિતાઓનો અનુવાદ કર્યો. આ અનુવાદોને એટલા ઉત્કૃષ્ટ માનવામાં આવ્યા કે વિદ્વાન વીરેન્દ્રકુમાર જૈને કહ્યું કે વિશ્વની કોઈપણ ભાષામાં ટાગોરની કવિતાઓના આવા અનુવાદ થયા નથી. 3. સમીક્ષાનો વૈચારિક આધાર. સુરેશ જોષીની સમીક્ષા ગુજરાતી સાહિત્યમાં એક ક્રાંતિકારી પરિવર્તનનું પ્રતીક છે. તેમની સમીક્ષાનો વૈચારિક આધાર નીચેના મુદ્દાઓમાં જોઈ શકાય છે. એ. પરંપરા પ્રત્યે અસંતોષ સુરેશ જોષીને પોતાના પૂર્વવર્તી સાહિત્યકારો અને સમીક્ષકો પ્રત્યે તીવ્ર અસંતોષ હતો. તેઓ માનતા હતા કે ગુજરાતી સાહિત્યની પરંપરાગત સીમાઓ તેને વિશ્વ સાહિત્યના સ્તર સુધી પહોંચવા દેતી નથી. નવલરામ પંડ્યા, ગોવર્ધનરામ ત્રિપાઠી, આનંદશંકર ધ્રુવ, રામનારાયણ પાઠક, ઉમાશંકર જોશી જેવા સર્જકો અને ચિંતકોએ પણ ગુજરાતી સાહિત્યની સીમાઓ પર અસંતોષ વ્યક્ત કર્યો હતો. પરંતુ સુરેશ જોષીનો અસંતોષ વધુ તીક્ષ્ણ અને વ્યાપક હતો. તેમણે પરંપરાગત સાહિત્યિક માળખાને પડકાર્યો અને નવા સર્જનાત્મક પ્રયોગોની વકાલત કરી. બી. રૂપરચના અને કવિકર્મ પર ભાર સુરેશ જોષીની સમીક્ષાનો કેન્દ્રીય વિચાર રૂપરચના, ફોર્મ અને કવિકર્મ હતો. તેઓ માનતા હતા કે કાવ્યનું કાવ્યત્વ તેની વિશિષ્ટ રચનામાં નિહિત છે. તેમની પત્રિકા કિંચિતમાં આ વિચાર સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. તેમણે જર્મન ચિંતક શિલરના સામગ્રીના નિગરણ, સબ્લિમેશન ઓફ કન્ટેન્ટ અને મુખ્યાર્થબાદ, સપ્રેશન ઓફ મીનિંગની અવધારણાને અપનાવી. તેમના અનુસાર કવિએ ભાષા, છંદ, અલંકાર અને પ્રતીકોના માધ્યમથી રૂપરચનાને સિદ્ધ કરવી જોઈએ. આ પ્રક્રિયામાં કવિની પ્રેરણા, આશય અથવા વ્યક્તિગત લાગણીઓને તેમણે ગૌણ માની. સી. આધુનિકતા અને વૈશ્વિક પરિપ્રેક્ષ્ય સુરેશ જોષીએ ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાનો સૂત્રપાત કર્યો. તેમણે Dostoevsky, Franz Kafka, Baudelaire, Saint John Perse, Thomas Mann, Ungaretti જેવા વિશ્વ સાહિત્યકારોનો આલોચનાત્મક પરિચય ગુજરાતી વાચકોને કરાવ્યો. આથી ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાની પૃષ્ઠભૂમિ તૈયાર થઈ. તેમની પત્રિકા શૃણવંતુના માધ્યમથી તેમણે ફિનોમેનોલોજી, અસ્તિત્વવાદ, માર્ક્સવાદ, સંરચનાવાદ અને ભાષાવિજ્ઞાન જેવા નવા વિચારધારાઓને પ્રસ્તુત કર્યા. જો કે ઘણી વખત આ વિચારધારાઓ ગુજરાતી સાહિત્યના સંદર્ભથી સંપૂર્ણ રીતે જોડાઈ શકી નહીં. ડી. અપરોક્ષાનુભૂતિ અને સર્જનાત્મક વાતાવરણ સુરેશ જોષી સમીક્ષાને સર્જક અને વાચક વચ્ચે સેતુ માનતા હતા. તેઓ કૃતિ સાથે અપરોક્ષ, પ્રત્યક્ષ સંવાદ પર ભાર મૂકતા હતા. તેમની સમીક્ષામાં રસકીય પદાર્થ અને કલા પદાર્થની ચર્ચા નવા પ્રશ્નોને જન્મ આપે છે, જેમ કે રસકીય પદાર્થનું નિર્ણાયક તત્વ શું છે અને કલાકૃતિની અખંડતાને કોણ સુનિશ્ચિત કરે છે? તેમની સમીક્ષાનો ઉદ્દેશ્ય માત્ર કૃતિનું વિશ્લેષણ કરવાનો જ નહીં, પરંતુ સર્જનાત્મક વાતાવરણનું નિર્માણ કરવાનો હતો. આ દૃષ્ટિથી તેમની પત્રિકા ક્ષિતિજે ગુજરાતી સાહિત્યમાં એક નવું વાતાવરણ તૈયાર કર્યું. 4. સમીક્ષા પદ્ધતિ. સુરેશ જોષીની સમીક્ષા પદ્ધતિ તેમની સર્જનાત્મકતા અને વૈચારિક ગહેરાઈનું પરિણામ હતી. તેમની પદ્ધતિના મુખ્ય લક્ષણો નીચે મુજબ છે. એ આસ્વાદલક્ષી દૃષ્ટિકોણ સુરેશ જોષીએ ગુજરાતી કવિતાનો આસ્વાદના માધ્યમથી કાવ્યના મર્મ સુધી પહોંચવાની નવી દિશા બતાવી. તેમના લેખનમાં કવિતાની સૂક્ષ્મ વ્યંજનાઓ, ભાવછાયાઓ અને સંરચનાત્મક લાક્ષણિકતાઓનું રસપૂર્ણ વિશ્લેષણ મળે છે. ઉદાહરણ તરીકે, સુંદરમની કવિતા યાત્રા પર તેમની ટિપ્પણીમાં પ્રેમની ઉત્કટતા, સંપૂર્ણ સમર્પણ અને વ્યક્તિત્વના વિલયની ભાવનાને કાવ્યાત્મક રીતે વ્યક્ત કરવામાં આવી છે. જો કે તેમણે ઉમાશંકર જોશી, રાજેન્દ્ર શાહ અને પ્રિયકાંત મણિયારની અન્ય કૃતિઓ પર વધુ ધ્યાન આપ્યું નહીં, જે તેમની સમીક્ષાની એક સીમા રહી. બી કથા સાહિત્ય પર વિચાર સુરેશ જોષી કથા સાહિત્યને પણ શુદ્ધ સાહિત્યનો ભાગ માનતા હતા. તેઓ નવલકથાને કાવ્યની જેમ એક સ્વાયત્ત કલા સ્વરૂપ માનતા હતા. આ દૃષ્ટિકોણના કારણે તેમણે ગોવર્ધનરામ ત્રિપાઠી અને પન્નાલાલ પટેલ જેવા અસાધારણ નવલકથાકારોની ઉપેક્ષા કરી. તેમની રાય હતી કે ગુજરાતી નવલકથાની સીમાઓને ગુજરાતી અને ભારતીય નવલકથાઓના સંદર્ભમાં જ જોવી જોઈએ. તેમની આ દૃષ્ટિ ઘણી વખત એકાંગી થઈ ગઈ, જેના કારણે પરંપરાગત નવલકથાઓને યોગ્ય સ્થાન મળ્યું નહીં. સી અનુવાદ અને વૈશ્વિક સાહિત્ય સુરેશ જોશીની સમીક્ષાનો એક મહત્વપૂર્ણ હિસ્સો તેમના અનુવાદ કાર્ય સાથે જોડાયેલો છે. તેમણે રવિન્દ્રનાથ ટાગોરની કવિતાઓનો અનુવાદ કર્યો, જે પોતાની ઉત્કૃષ્ટતા માટે વિશ્વ સ્તરે વખણાયા. આ ઉપરાંત, તેમણે કલ્લોલ જૂથના કવિઓ, યુરોપીય, અમેરિકન અને જાપાની કવિઓની રચનાઓનો અનુવાદ કર્યો. તેમની પુસ્તક વિદેશિનીના ત્રણ ખંડોએ ટૂંકી વાર્તાઓના વૈવિધ્ય અને વ્યાપને ગુજરાતી વાચકો સુધી પહોંચાડ્યો. આ અનુવાદોએ માત્ર વાચકોની રુચિને વિસ્તારિત જ ન કરી, પરંતુ સર્જકોને નવી દિશાઓ પણ પ્રદાન કરી. ડી સાહિત્યિક સામયિકોનું યોગદાન સુરેશ જોશીએ સાહિત્યિક સામયિકોના માધ્યમથી ગુજરાતી સાહિત્યમાં એક નવું વાતાવરણ નિર્મિત કર્યું. સુધાસંઘ, ફાલ્ગુની, વાણી, મનીષા, ક્ષિતિજ, નવભારત દીપોત્સવી અંક, સંપુટ, ઉહાપોહ, સેતુ, એતદ જેવા સામયિકોના સંપાદનમાં તેમની સક્રિય ભૂમિકા રહી. વિશેષ રૂપથી ક્ષિતિજએ આધુનિક સાહિત્યિક ચેતનાને પોષી અને એક નવી પેઢીને પ્રેરિત કરી. 5. યોગદાન અને વારસો સુરેશ જોશીની સમીક્ષાએ ગુજરાતી સાહિત્યને અનેક સ્તરો પર સમૃદ્ધ કર્યું. તેમના યોગદાનને નીચેના મુદ્દાઓમાં જોઈ શકાય છે. એ આધુનિકતાનો સૂત્રપાત સુરેશ જોશીએ ગુજરાતી સાહિત્યમાં આધુનિકતાનો પાયો નાખ્યો. તેમની સમીક્ષાએ પરંપરાગત માળખાઓને તોડ્યા અને સર્જકોને નવા પ્રયોગો માટે પ્રેરિત કર્યા. તેમના લેખને વિશ્વ સાહિત્ય સાથે ગુજરાતી સાહિત્યનો સંવાદ સ્થાપિત કર્યો. બી સર્જનાત્મક વાતાવરણનું નિર્માણ તેમની પત્રિકાઓ અને લેખને એક એવી આબોહવા તૈયાર કરી, જેમાં નવી પેઢીના સર્જકોને પ્રયોગ કરવાની સ્વતંત્રતા મળી. તેમની સમીક્ષાએ સર્જકો અને વાચકોને સાહિત્યિક મૂલ્યોને જીવનમૂલ્યોના રૂપમાં જોવાની પ્રેરણા આપી. સી વૈશ્વિક સાહિત્યનો પરિચય સુરેશ જોશીએ વિશ્વ સાહિત્યના મહત્વપૂર્ણ સર્જકો અને વિચારધારાઓને ગુજરાતી વાચકો સુધી પહોંચાડ્યા. તેમના અનુવાદો અને સમીક્ષાઓએ ગુજરાતી સાહિત્યને વૈશ્વિક પરિપ્રેક્ષ્ય પ્રદાન કર્યો. ડી સાહિત્યિક સામયિકોનો પ્રભાવ તેમની પત્રિકાઓએ સાહિત્યિક ચર્ચાઓને નવું પરિમાણ આપ્યું. ક્ષિતિજ અને શૃણ્વંતુ જેવા સામયિકોએ માત્ર નવા વિચારોને પ્રસ્તુત જ ન કર્યા, પરંતુ સાહિત્યિક સમુદાયને એકજૂટ કરવામાં પણ મદદ કરી. 6.
સીમાઓ. સુરેશ જોષીની સમીક્ષાની કેટલીક સીમાઓ પણ હતી. પરંપરાગત સાહિત્યની ઉપેક્ષા: તેમની આધુનિકતાની તીવ્ર ઇચ્છાના કારણે પરંપરાગત સાહિત્ય, જેમ કે સરસ્વતીચંદ્ર અને પન્નાલાલ પટેલની કૃતિઓ, ને યોગ્ય સ્થાન મળ્યું નહીં. પાશ્ચાત્ય વિચારોનો અતિપ્રભાવ: ઘણી વખત તેમની સમીક્ષામાં પાશ્ચાત્ય વિચારધારાઓનો પ્રભાવ એટલો પ્રબળ રહ્યો કે તેઓ ગુજરાતી સાહિત્યના સંદર્ભથી સંપૂર્ણ રીતે જોડાઈ શક્યા નહીં. સંયમિત કૃતિ વિશ્લેષણ: તેમણે કેટલાક પસંદગીના કવિઓ અને કૃતિઓ પર જ ગહન વિશ્લેષણ કર્યું, જેના કારણે અન્ય મહત્વપૂર્ણ સર્જકોની કૃતિઓ તેમની સમીક્ષાથી છૂટી ગઈ. ભાષા